નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરતી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વરમાં વડાપ્રધાનની માતા વિશે કરેલી ટિપ્પણીઓના વિરોધમાં ભાજપના અન્ય ભાષાભાષી સેલ દ્વારા ધરણા પ્રદર્શન કરાયું. બિહારમાં કોંગ્રેસ અને આરજેડીના મંચ પરથી વડાપ્રધાનની માતા વિશે કરાયેલી ટિપ્પણીઓના વિરોધમાં અંકલેશ્વરમાં ભાજપના અન્ય ભાષાભાષી સેલ દ્વારા ધરણા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. બિહારમાં કોંગ્રેસ અને આરજેડીના મંચ પરથી વડાપ્રધાનની માતા વિશે કરાયેલી ટિપ્પણીના વિરોધમાં અંકલેશ્વરમાં વિરોધ કરાયો હતો. ભાજપના અન્ય ભાષાભાષી સેલ તરફથી કાર્યક્રમ આયોજિત કરાયો હતો. વડાપ્રધાનની માતા વિશે કરાયેલી ટિપ્પણીના વિરોધમાં અંકલેશ્વર ભાજપના અન્ય ભાષાભાષી સેલ તેમજ બિહાર સમાજ તરફથી ઉગ્ર પ્રદર્શન કરવામાં આવ્યું હતું. અટલજી જોગર્સ પાર્ક ખાતે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવ સામે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને માફીની માંગણી કરવામાં આવી હતી. વિરોધ પ્રદર્શન દરમિયાન ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, અન્ય ભાષાભાષી સેલના અશોક ઝા, અનિલ શુક્લા, નોટિફાઈડ ભાજપ પ્રમુખ જય તેરૈયા, ડોક્ટર, તાલુકા ભાજપ પ્રમુખ ચંદ્રેશ પટેલ, ડેનિસ બુચ સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
का अपमान, मातृशक्ति का अपमान, माता अपमान। राहुल गांधी, राहुल गांधी, राहुल, मातृशक्ति का अपमान नहीं सहेगा हिंदुस्तान। मातृशक्ति का अपमान नहीं सहेगा हिंदुस्तान। मातृशक्ति का अपमान। દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માતૃશ્રીના સંદર્ભમાં અસંવિધાનિક શબ્દ અને અપમાનજનક શબ્દ બિહારમાં દરભંગામાં રાહુલ ગાંધી અને તેજસ્વીએ એક મંચ પર એ લોકો જે શબ્દ બોલ્યા છે એ ખૂબ જ નિંદનીય છે અને અમે એને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. એના વિરોધમાં આજે અંકલેશ્વર મુકામે સમગ્ર બિહારના લોકો એક સાથે મળી અને વિરોધ પ્રદર્શન યોજી રહ્યા છે. આ વિરોધ પ્રદર્શનનું માર્ચ પાસ્ટ સ્વામી વિવેકાનંદ સ્ટેચ્યુથી લઈ અને જોગર્સ પાર્ક સુધી સૌ સાથે જોડાઈ રહ્યા છે અને આ વિરોધ પ્રદર્શન કોંગ્રેસના તેમજ તેજસ્વી યાદવને અમે બતાવવા માંગીએ છીએ કે આ સમગ્ર દેશની પ્રજા નરેન્દ્રભાઈ મોદી સાથે છે અને એના માટે દેશની માતૃશક્તિ પણ નરેન્દ્રભાઈ મોદી સાથે છે અને નરેન્દ્રભાઈ મોદીના માતૃશ્રીનું અપમાન જે તેજસ્વી યાદવ અને રાહુલ ગાંધીએ કરેલું છે, એને કોઈ પણ સંજોગોમાં સાખી લઈએ નહીં.
बिहार में भाषा का प्रयोग हुआ है, वो भी अपने यशस्वी प्रधानमंत्री के माताजी के लिए, जिस माताजी को राजनीति का रौ मालूम नहीं है, राजनीति से कोई लेना देना नहीं है, ऐसी देवतुल्य माता के बारे में जो अपशब्द का बयान किया है, उसका हम लोग घोर निंदा करते हैं। और यह कार्य सो एक संस्कारहीन आदमी ही कर सकता है। हमारे पार्टी में ऐसा संस्कार है ही नहीं। अगर हमारे पार्टी में कोई कार्यकर्ता ऐसा किसी के बारे में अपशब्द का व्यवहार किया होता तो शायद पार्टी उसको बाहर का रास्ता दिखा दिया होता। लेकिन फिर भी हम लोग बिहार के निवासी से आग्रह करते हैं, जो इस का जवाब हम लोग ईवीएम के माध्यम से देंगे और वहाँ पे ज़्यादा से ज़्यादा लोग जाके गांव में, अपने आजू बाजू के गांव में प्रचार करेंगे और एनडीए की सरकार बनाएंगे, तब उनको मालूम पड़ेगा भाषा का प्रयोग क्या होता है। और सरकार तो एनडीए की ही बनने वाली है। इसलिए आप लोगों से आग्रह है, नवंबर में शायद इलेक्शन आने वाला है, आप लोग जितना हो सके वहाँ पे चलिए और आप अपने गांव में और हर आदमी को 2, 4, 10 गांव में रिलेशन तो है ही, वहाँ पे सब जगह जाइए, प्रचार प्रसार कीजिए।